વિધાનસભાની જે સમિતિઓ છે, જાહેર હિસાબ સમિતિ, પંચાયતી રાજ સમિતિ, અંદાજ સમિતિ, તો તેમાં જે પણ અહેવાલ પંચાયતી કચેરીઓમાંથી મોકલવામાં આવે અને એમાં કોઈ અનિયમિતતા જણાય, ગેરરીતિ જણાય, તો પણ ફરિયાદ થઈ શકે છે. વિધાનસભાની કાર્યવાહી અન્વયે, એટલે કે કોઈ ધારાસભ્ય પણ કાર્યવાહી કરાવી શકે છે. પંચાયત કચેરીઓના જે પણ પદાધિકારીઓ છે, સરપંચ, ઉપસરપંચ, સભ્યો, સદસ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, એમનું કોઈ પણ ગેરવર્તણૂક હોય, ગેરવર્તન હોય, ભ્રષ્ટાચાર કરેલ હોય, કોઈની વાત માનતા ના હોય, દાદાગીરી કરતા હોય, તો એવા સામે તો જે પણ અધિકારી હોય એ એમની સામે સુઓ મોટો કાર્યવાહી કરી શકે છે. સુઓ મોટો એટલે કે પોતે પણ, પોતે અધિકારી પણ કાર્યવાહી કરી શકે છે. અધિકારીને લાગે કે ખરેખર આ ખોટું છે તો જાતે કાર્યવાહી શરૂ કરી દે. બહાર કોઈ વ્યક્તિની ફરિયાદની રાહ નથી જોવાતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.